દેશી સ્વેગ ઇંગ્લિશ ટોક, લાઈકની કરો ઠોકમ ઠોક, કેમ કે આવી ગયો છે ઈંગ્લીશનો ભુવો. તમ તમારે નિરાતે વિડિયો જુઓ.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો ચાલો, વધારે સમય ન લેતા શરૂ કરીએ Unit number four, Call of the Hills. ટાઇટલનું ગુજરાતી આપણે એવું કરી શકીએ કે હિલ કહેતા ટેકરીઓ, પહાડ નો અવાજ, પહાડનો સાદ. જોઈએ આ પાઠમાં શું કહેવામાં આવ્યું છે. Hey Abu Miya, looking sad, why are you sitting alone today? Where is your darling Kalua? Govinda was worried. જો, હે અબુ મિયા, અરે અબુ મિયા, લુકિંગ સેડ, દુખી દેખાવ છો. Why are you sitting alone today? તમે આજે એકલા કેમ બેઠા છો? Where is your darling Kalua? તમારી ડાર્લિંગ એટલે કે પ્રિય કલુઆ ક્યાં છે? Govinda was worried. Govinda worried, ચિંતિત હતો. એટલે હવે જુઓ, ગોવિંદાના આ સવાલનો અબુ મિયા જવાબ આપે છે. Perhaps I have lost her. Perhaps એટલે કદાચ, કદાચ મેં તેને ગુમાવી દીધી છે. I have seen her footprints going up the hill. મેં એના પગના નિશાન ટેકરી પર જતા, પર્વત પર જતા જોયા છે. That devil must have killed her. તે રાક્ષસે એને મારી જ નાખી હશે, આવું અબુ મિયાએ કીધું. હવે આ રાક્ષસ કોણ છે, આ ડેવિલ કોણ છે, એની વાત તો આપણને આગળ જતા ખબર પડશે. પણ જો અત્યાર સુધીની જે ઘટના ઘટી એનું તમે ચિત્રમાં પણ જોઈને સમજી શકો છો કે અબુ મિયા એકલા બેઠા છે. કેમ? તો કે એની વહાલી જે બકરી હતી કલુઆ, એ એમને મૂકીને વહી ગઈ છે અને એના પગના નિશાન જો તમે ચિત્રમાં જોઈ શકો, એમ જેમ શિખર ઉપર, પહાડ ઉપર જતા અબુ મિયાએ જોયા હતા. એટલે ગોવિંદાએ પૂછ્યું ત્યારે અબુ મિયાએ કીધું, કદાચ ઓલા રાક્ષસે એને મારી નાખી હશે. જોઈએ આગળ. Poor Abu Khan was almost in tear. આટલું કહેતા તો બિચારા અબુ ખાન આંસુડામાં હતા, એટલે કે રડવાનું શરૂ જ કરી દીધું હતું એમ. He could not understand why Kalua broke the string and disappear in the night. He could not understand, તેઓ સમજી નહોતા શકતા, શું? કેમ કલુઆએ સ્ટ્રિંગ કહેતા એની દોરીને તોડી નાખી અને રાત્રિમાં ડિસઅપિયર, અદૃશ્ય થઈ ગઈ. કલુઆ અબુ મિયાની બહુ વહાલી બકરી હતી, એટલે અબુ મિયા સમજી નહોતા શકતા કે આ કલુઆએ શા માટે દોરી તોડી નાખી અને રાતે ભાગી ગઈ એમ. He used to give her green juicy grass and tasty grains. તેઓ આ કલુઆને લીલુંછમ જ્યુસી રસદાર ઘાસ આપતા અને ટેસ્ટી એટલે કે આમ કહેવાય ને તો મસ્ત મજાના સ્વાદિષ્ટ ગ્રેન્સ, અનાજ આપતા હતા. બટ, પણ, even then his only family members had left his house.
પણ આમ છતાં એના એકમાત્ર પરિવારના સભ્યએ એનું ઘર છોડી દીધું. જો આ જે કલુઆ છે ને, એ અબુ ખાન માટે એના પરિવારથી ઓછી નહોતી બકરી. એ એને બહુ કાળજી રાખતા. એને રોજ ગ્રીન એટલે કે લીલુંછમ, જ્યુસી, રસદાર ઘાસ આપતા અને સરસ મજાનું અનાજ પણ આપતા, બહુ કાળજી રાખતા. તોય એનું આ જે પરિવારના સભ્ય જેવું કલુઆ હતું એને મૂકીને વહી ગઈ. જોઈએ આગળ. After some days Abu Miya bought another goat. થોડા દિવસો પછી અબુ મિયાએ બોટ ખરીદી, અનધર ગોટ, બીજી બકરી. જો બોટ ગોટ કેવો પ્રાસ મળે છે. એટલે થોડા દિવસો પછી અબુ મિયાએ એક બીજી બકરી ખરીદી. The new one was pretty white as snow. જે નવી હતી એ પ્રીટી સુંદર અને વ્હાઇટ કહેતા સફેદ. કેવી સફેદ? તો કે બરફ જેવી સફેદ. નવી બકરી ખૂબ સુંદર અને બરફ જેવી સફેદ હતી. હેડ ટુ લિટલ હોર્ન્સ, બે નાના શિંગડા હતા. And a pair of lovely bright red eyes, અને લવલી કહેતા વહાલી લાગે એવી, બ્રાઇટ એટલે ચમકતી લાલ આંખોની જોડ હતી. જો તમે ચિત્રમાં જોઈ શકો છો કેવી સરસ મજાની સફેદ બરફ જેવી બકરી છે, નાના નાના બે શિંગડા છે, રાતાશ પડતી બે આંખો છે, એની વાત કરેલી છે. I will call you Chandni. હું તને ચાંદની કહીશ. Caressing her soft fur, he said. એટલે એના સરસ મજાના સોફ્ટ એવા ફર કહેતા રૂવાટીને પંપાળતા પંપાળતા અબુ મિયાએ કીધું, હું તને આજથી ચાંદની કહીશ. One fine morning his neighbour Govinda appeared. એક સરસ મજાની સવારે એના નેબર પાડોશી ગોવિંદા દેખાયા. અપિયર એટલે કે દેખાવું. જો પેલા ડિસઅપિયર આવ્યું હતું, તો ડિસઅપિયર અને અપિયર એકબીજાના એન્ટોનિમ એટલે વિરુદ્ધાર્થી થયા. He saw Abu Miya talking to his only family member. એને અબુ મિયાને એના એકમાત્ર પરિવારના સદસ્યની સાથે વાત કરતા જોયા. આ પરિવારનું સદસ્ય એટલે કોણ? હા, ચાંદની. કેમ? તો કે અબુ મિયા બિચારા એકલા રહેતા, એટલે પહેલા એને કલુઆ એના પરિવાર સદસ્ય તરીકે રાખ્યા હતા, પણ કલુઆ રાતમાં દોરી તોડીને ભાગી ગઈ અને હવે એ ચાંદની લાવ્યા છે અને એની સાથે એ વાત કરે છે. Hey Abu Chacha, you look happy and healthy. ઓ અબુ કાકા, તમે તો ખુશ અને સ્વસ્થ દેખાવ છો. How's life now? હવે જીવન કેવું છે? હવે તમારી જિંદગી કેવી છે? આમ મોજમાં હાલે ને બધું એમ? એટલે જોઈએ આગળ શું થાય છે. અબુ ચાચા જવાબ આપે છે, I am the happiest person, Govinda. Govinda, હું સૌથી ખુશ વ્યક્તિ છું.
Chandni has brought new life to me. આ ચાંદની મારા માટે નવું જીવન લાવી છે. She loves me a lot. તે મને ઘણો બધો પ્રેમ કરે છે. And even I can't live without her. અને હું પણ તેના વિના જીવી શકતો નથી. Abu Chacha was beaming with joy. આટલું કહેતા અબુ ચાચા બીમિંગ એટલે કે આમ પ્રસન્નતાનું સ્મિત આપતા હોય ને એમ. ચિત્રમાં જુઓ, મસ્ત મજાની બત્રીએ બત્રી દાંત દેખાય એવું સ્મિત આપે છે. અબુ ચાચા જોય કહેતા આનંદની સાથે પ્રસન્નતાનું સ્મિત આપી રહ્યા હતા આટલું કહીને. એટલે અબુ ચાચાએ કીધું, ભલા માણા, હવે તો કે આપણી જિંદગીમાં ટેસડો છે, મોજે મોજ છે એમ. મારી જેવું તો ખુશ કોઈ નથી. આ ચાંદની મારા જીવનમાં આમ કહેવાય ને તો નવો આનંદ લાવી છે અને એના વિના હું મારા જીવનને હવે કલ્પી ન શકું. આવું અબુ ચાચાએ હસતા હસતા કહ્યું. જોઈએ આગળ શું થાય છે. But what were you telling her? પણ તમે એને શું કહી રહ્યા હતા? I saw you talking with your darling. મેં તમને તમારી આ ડાર્લિંગ, તમારી આ વહાલી બકરી સાથે વાત કરતા જોયા. ઓહ યસ, હા હા. I was telling her the story of Kalua's sad end. હું એને કલુઆના દુઃખદ અંતની વાત કરી રહ્યો હતો. At the bloodthirsty teeth of that devil on the hill. ક્યાં? તો કે બ્લડ થર્સ્ટી એટલે કે લોહીના તરસ્યા, ટીથ એટલે કે દાંત. ક્યાં? તો કે ઓન the hill, પર્વત ઉપર. પર્વત ઉપરના પેલા રાક્ષસના લોહીના તરસ્યા દાંતથી એના દુઃખદ અંતની વાત હું એને કરી રહ્યો હતો. આવું અબુ મિયાએ કહ્યું. જોઈએ આગળ શું થાય છે. Abu Miya replied. Abu મિયાએ જવાબ આપ્યો, બટ, પણ, my dear Chandni will never leave me. મારી વહાલી ચાંદની મને ક્યારે છોડીને જશે નહીં. She is so understanding and happy with me. તે ખૂબ જ સમજુ અને મારા સાથે ખુશ છે. He added. એને ઉમેર્યું. જો, અબુ મિયા એની ચાંદનીને કેટલો પ્રેમ કરે છે. Govinda said, Abu Chacha, I am delighted to see you like this. ગોવિંદાએ કહ્યું, અબુ કાકા, તમને આવી રીતે જોઈને, પ્રસન્ન જોઈને હું તે ડિલાઇટેડ, આનંદિત છું. I am sure Chandni will accompany you till your last breath. મને ખાતરી છે કે આ ચાંદની તમારા અંતિમ શ્વાસ સુધી તમારો સાથ આપશે. આવું ગોવિંદાએ અબુ ચાચાને કીધું. શું આવું થશે કે પછી ચાંદનીનું પણ કંઈક કલુઆ જેવું જ થશે? જોઈએ આગળ પાઠમાં, મજા આવશે.
Some years passed. કેટલાક વર્ષો વીત્યા. Chandni developed an attraction for the hill. ચાંદનીમાં ઓલા હિલ, પહાડ માટે અટ્રેક્શન, આકર્ષણ વિકસ્યું. Every morning she watched the hill top shining in the tender sunlight. દરેક સવારે એ ઓલી શિખરો પર, આમ કહેવાય ને તો ચમકતા, શાઇનિંગ, અને એ પાછા કેવા? તો કે ટેન્ડર, કોમળ, સનલાઇટ, સૂર્યપ્રકાશથી. દરેક સવારે ચાંદની કોમળ સૂર્યપ્રકાશથી ચમકતા શિખરોને જોતી. જો તમે ચિત્રમાં જોઈ શકો છો. How beautiful these hills are. આ પહાડો કેટલા સુંદર છે. શી થોટ, એને વિચાર્યું. And how refreshing is the breeze that flows through them. અને તેમાંથી જે વહે છે એ પવન, તેમાંથી જે ફૂંકાય છે એ પવન કેટલો રિફ્રેશિંગ, તાજગી આપનાર, તરોતાજા કરનાર છે. I must run across those green field. મારે એ લીલાછમ મેદાનમાં દોડવું જ જોઈએ. She ran towards the hills. તે પહાડ તરફ દોડી. બટ, પણ, સ્ટોપ્ડ વિથ અ જર્ક. પણ ઝટકા સાથે, આંચકા સાથે અટકી ગઈ. There was a rope around her neck. She hated it most. એના ગળાની આસપાસ એક દોરી હતી અને આ દોરીને એને સૌથી વધારે નફરત હતી. જો, ચાંદનીને પણ હવે એની આઝાદી મેળવવાનું, ખુલ્લા પહાડોમાં રખડવાનું મન થયું. એને પણ પહાડ પ્રત્યે આકર્ષણ થયું અને ટ્રાય પણ કરી, પણ જેવી એ દોડી એટલે ઝટકા સાથે અટકી ગઈ, કારણ કે એના ગળામાં દોરી બાંધેલી હતી. આ જો આખું બેઠું ચિત્ર તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો. ચાલો આગળ જોઈએ શું થાય છે. Gradually Chandni stopped eating the green grass and tasty grains. Gradually, ક્રમશઃ, ધીમે ધીમે ચાંદનીએ લીલુંછમ ઘાસ અને આમ સ્વાદિષ્ટ અનાજ ખાવાનું બંધ કરી દીધું. Even she lost interest in Abbu Khan's stories. એનો તો અબ્બુ ખાનની વાર્તામાંથી ને રસ વયો ગયો. હવે તો એને વાર્તા સાંભળવી નહોતી ગમતી. She lost her appetite. જો, એપિટાઇટ એટલે ભૂખ. એને એની ભૂખ ગુમાઈ દીધી. હવે તો એને કંઈ ખાવું નહોતું પસંદ એમ. ગ્રુ વેરી થીન, ખૂબ જ પાતળી થઈ ગઈ. She stared moodlessly at the hill bathing in the sunlight or playing with the cloud. She stared, stare એટલે તાકીને જોવું. તે તાકીને જોતી રહેતી. કેવી રીતે? મૂડલેસલી, મૂડમાં ન હોય એમ. ક્યાં? તો કે સૂર્યપ્રકાશમાં નાહી રહ્યા પર્વતને કે પછી વાદળો સાથે રમી રહ્યા પર્વતને. જો, ચાંદની હવે તો કાંઈ ખાતી નહીં અને ભૂખે ન લાગતી, બહુ પાતળી થઈ ગઈ અને હંમેશા મૂડલેસ રહેતી અને એમ ન એ ઓલા પર્વત સામું જોયા રાખતી. અને એ પર્વત જે વાદળો સાથે રમતા હોય એવું લાગતું હોય, તો ક્યારેક હોય સૂર્યપ્રકાશમાં નાતા હોય એવું લાગતું હોય. આ બધું જોઈને ચાંદનીને હવે એની આઝાદી મેળવવાની ઈચ્છા થતી હતી કે હું એ પહાડોમાં રખડું, હું એ વાદળો સાથે રમું, હું એ સૂર્યપ્રકાશમાં નાચું, હું એ લીલાછમ ઘાસના મેદાનમાં આમથી આમ દોડું. એટલે જોઈએ આગળ શું થાય છે. Abu Khan could sense what was happening to his dear Chandni. Abu Khan આ બધું સમજી શકતા હતા કે એમની આ વહાલી ચાંદની સાથે શું થઈ રહ્યું હતું. હવે ચાંદનીએ ખાવાનું ને એવું બંધ કરી દીધું તો એનું કારણ બધું અબુ ખાન સમજી શકતા હતા. He pushed her into a small hut. એને ચાંદનીને એક નાની અમથી ઝૂંપડીમાં ધક્કો માર્યો. And shut the door. અને દરવાજો બંધ કરી દીધો. બટ, પણ, forgot to close the small window at the back. પણ પાછળ રહેલી એક નાની અમથી બારી બંધ કરવાનું ફોરગોટ, ભૂલી ગયા. જો અબુ ચાચાને ટેન્શન હતું કે આ તે કલુઆ જેવું કાંઈ ન કરે, એટલે એને ચાંદનીને એક નાની અમથી ઝૂંપડીમાં ધક્કો મારીને પૂરી દીધી, દરવાજો બંધ કર્યો, પણ એક પાછળ નાની અમથી બારી હતી એ બંધ કરતા ભૂલી ગયા. જો ચિત્રમાં તમે જોઈ શકો છો કે અબુ કાકા ચાંદનીને કેવી રીતે એક ઝૂંપડીમાં પૂરવા લઈ જઈ રહ્યા છે. The same night Chandni made the window her passage for freedom. The same night, તે જ રાત્રિએ ચાંદનીએ આ બારીને પેસેજ કહેતા માર્ગ, રસ્તો બનાવ્યો છે એનો, તો કે ફ્રીડમ. તે જ રાત્રિએ ચાંદનીએ આ બારીને એની સ્વતંત્રતાનો રસ્તો બનાવ્યો, એટલે કે ચાંદની એ બારીમાંથી ભાગી ગઈ એમ. When Chandni reached the hilltop, the big yellow sun was rising in the horizon. જ્યારે ચાંદની રીચડ, પહોંચી, ક્યાં? તો કે હિલટોપ, શિખર ઉપર, ત્યારે પીળા રંગનો સૂર્ય એ હોરિઝન એટલે કે ક્ષિતિજ. હવે ક્ષિતિજ એટલે શું? આપણે આમ નજર કરીએ સીધી તો જ્યાં આપણને વાદળ અને જમીન, એટલે કે ધરતી અને આકાશ ભેગા થતા દેખાતા હોય, એ રેખાને ક્ષિતિજ કહેવાય. એટલે આ વાક્યમાં કીધું કે જ્યારે ચાંદની એ હિલટોપ ઉપર પહોંચી ત્યારે પીળો સૂર્ય એ ક્ષિતિજ ઉપર ઉગી રહ્યો હતો, ઉદય થઈ રહ્યો હતો. She was overflowing with joy. એ આનંદથી ચલકાતી હતી.
એન્ડ વન્ડર્ડ, અને આશ્ચર્યથી, એ આનંદ અને આશ્ચર્યથી ચલકાતી હતી. આશ્ચર્ય કેમ? તો કે પહેલી વાર એ આઝાદ થઈ અને સરસ મજાનો સૂર્યોદય આવા સરસ મજાના શિખર પરથી જોયો. જો તમે ચિત્રમાં જોઈ શકો છો. The green grass under her feet become golden yellow. લીલુંછમ ઘાસ જેના પગની નીચે હતું એ બીકેમ એટલે કે બની ગયું ગોલ્ડન યલો, તો કે પીળાશ પડતું સોનેરી રંગનું. સૂર્યપ્રકાશ પડે તો ઘાસ થોડું અમથું સોનેરી રંગનું લાગે ને, એની વાત છે. The wind sang an endless song of welcome. Wind કહેતા પવન. પવન એ welcome, સ્વાગતનું એક એન્ડલેસ એટલે કે કદી પૂરું ન થાય તેવું ગીત ગાઈ રહ્યો હતો. Chandni felt as if she were meeting her mother after years of separation. ચાંદનીએ અનુભવ્યું જાણે એના મમ્મીને ન મળતી હોય ઘણા બધા વર્ષો પછી. છે ના? તો કે સેપરેશન એટલે કે અલગ થયાના. ચાંદનીને એવું લાગ્યું કે જાણે એની માતાથી અલગ થયાના ઘણા બધા વર્ષો પછી એની માતાને ન મળતી હોય. How different all this was from Abu Khan's prison house. આ અબુ ખાનના ઓલા જેલ જેવા ઘરથી, કેદ જેવા ઘરથી આ કેટલું અલગ હતું. જો, ચાંદની બારીમાંથી ભાગી ગઈ અને ઓલા શિખર ઉપર ગઈ, ઓલા પહાડ ઉપર ગઈ અને ત્યાંથી એને સરસ મજાનો ક્ષિતિજ પર ઉગતો પીળો છમ સૂર્ય જોયો અને એના કારણે એના પગની નીચે જે ઓલું લીલું ઘાસ હતું એ પણ સોનેરી જેવું પીળાશ રંગનું લાગતું હતું અને પવન ફૂંકાતો તો એથી ચાંદનીને એવું લાગતું કે જાણે આ પવન ચાંદનીનું welcome કરવા માટે, સ્વાગત કરવા માટે એક કદી ન પૂરું થનારું ગીત નો ગાતો હોય. અને ચાંદનીને એવું અનુભવાણું કે જાણે એ એની માતાને છૂટા પડ્યાના એટલા બધા વર્ષો પછી ફરીવાર ન મળી હોય. આવું આ આખું વાતાવરણ ઓલા કેદ કરતા કેટલું અલગ હતું. એટલે ચાંદનીની આમ કહેવાય ને તો સ્વતંત્રતા મળે એની ખુશીનું વર્ણન અહીંયા કરેલું છે. ચાલો આગળ જોઈએ. That day she jumped and played and ate all around. એ દિવસે એ કૂદી, જમી અને રમી. બધે જ આખા ડુંગરમાં મન પડે ને એને ઠેકડા માર્યા, કૂદકા માર્યા અને રમત કરી અને મન પડે ને આ બધે એને ઘાસ ને એવું બધું ખાધું. She was on the top of the world. એ દુનિયાના ટોપ ઉપર હતી, દુનિયાના શિખર ઉપર હતી એવું એને લાગતું હતું. It was the happiest day in Chandni's life. આ ચાંદનીના જીવનનો સૌથી ખુશીભર્યો, હેપીએસ્ટ દિવસ હતો. જો તમે પહેલા ચિત્રમાં ઉપર જોઈ શકો છો કેવી રીતે ચાંદની મોજમાં છે ને એ એની રીતે રમત કરે છે. એટલે કીધું, The sun disappeared behind the hills. સૂર્ય હિલ્સ, પહાડોની પાછળ, ડિસઅપિયર, અદૃશ્ય થઈ ગયો. જો, સૂર્યાસ્તની વાત કરેલી છે. Soon the darkness covered the grass. તરત ડાર્કનેસ, અંધકારે ઘાસને ઢાંકી દીધું. The flowers and the trees. એની સાથે સાથે, ઘાસની સાથે ફૂલો અને વૃક્ષોને પણ. તરત હવે સૂર્યાસ્ત થઈ ગયો એટલે અંધકાર છવાઈ ગયો અને ઘાસ, વૃક્ષો અને ફૂલો, આ બધું અંધકારની નીચે ઢકાઈ ગયું. The wind stopped blowing. પવન ફૂંકાવાનો બંધ થઈ ગયો. There was stillness all around. બધી બાજુ એક સ્ટીલનેસ, શાંતિ, સન્નાટો હતો. An owl hooted from a hole. બખોલમાંથી owl, ઘુવડે અવાજ કર્યો. Chandni felt scared. ચાંદનીને ડર લાગ્યો. જો, દિવસે તો મજા આવી, જંગલમાં દિવસે મજા આવે, પહાડ ઉપર દિવસે મજા આવે, રાત્રે એટલી જ બીક લાગે. એટલે રાતે હવે સૂર્યાસ્ત થઈ ગયો, બધે અંધારું થઈ ગયું અને હાવ શાંતિ થઈ ગઈ, પવન ફૂંકાતોય બંધ થઈ ગયો અને એટલામાં ઘુવડ બોલ્યું પાછળથી, એટલે ચાંદની બેનની તો ભી પડી ગઈ, બીક લાગી. જોઈએ આગળ શું થાય છે. The full moon rose in the distant sky. Full moon એટલે કે આખો ચંદ્ર, પૂનમનો ચંદ્ર. રોઝ એટલે કે રાઇઝનું ભૂતકાળનું રૂપ છે.
આખો ચંદ્ર.
ડિસ્ટન્સ, દૂર આકાશમાં ઉગ્યો. In its silver light, Chandni saw two bright eyes and sharp teeth. એની આ સિલ્વર લાઇટમાં, સિલ્વર પ્રકાશમાં ચાંદનીએ બે ચમકતી આંખો અને ધારદાર તીક્ષ્ણ એવા દાંત જોયા. જો તમે ચિત્રમાં જોઈ શકો છો, અંધારામાંથી બે ચમકતી આંખો દેખાય છે અને ફૂલ મૂન છે, આખો ચંદ્રમા છે. પણ આવડા દાંતને આંખો ધીમે ધીમે શું થઈ રહ્યું હતું? મૂવિંગ સ્લોલી ટુવર્ડ્સ હર. ધીમે ધીમે તેની તરફ આવી રહ્યા હતા. The devil was not in the hurry. અને આ ડેવિલ, આ રાક્ષસને ઉતાવળ નહોતી. He knew, એ જાણતો હતો, that goat was also his food, કે બકરી પણ તેનો ખોરાક હતી. જો, કેવું અંધારું થઈ ગયું છે, ચાંદની એકલી છે, હાવ શાંતિ છે અને પાછળથી ઘુવડનો અવાજ આવે છે અને આ અંધારામાં આકાશમાં આખો પૂનમનો ચાંદો છે અને એટલામાં જ બે ચમકતી આંખો અને ધારદાર દાંત દૂરથી દેખાય છે અને ધીમે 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 કરતા એ ચાંદનીની તરફ આવે છે અને ચાંદની તો આમ કહેવાય ને તો બહુ આમ બી ગઈ છે. જોઈએ આગળ શું થાય છે. The wolf and the goat struck their heads with each other.
વોલ્ફ, વરુ અને બકરીએ એકબીજાના માથા એકબીજા સાથે માર્યા, અથડાવ્યા. જો ચિત્રમાં જોઈ શકો છો, આ રાક્ષસ ડેવિલ જેની વાત અબુ મિયા કરી રહ્યા હતા અને અત્યારે ચાંદનીને અંધારામાંથી જેના દાંત અને આંખો ચમકતી દેખાતી હતી, એ બીજું કોઈ નહીં પણ આ વરુ જ હતો. એટલે આ ચાંદની પણ હિંમતવાળી, એને પણ વરુની હારોજ પોતાનું માથું અથડાઈ દીધું છે. બાપ, મોરે મોરો આપી દીધો છે એમ બે બહબહાટી કે ભલામણા. He was big and ferocious. એ ખૂબ મોટો અને વિકરાળ હતો. વેર એઝ, જ્યારે, she was small but not weak. જ્યારે તે નાની હતી પણ વીક, નબળી ન હતી. Chandni stood firm on her legs. ચાંદની એના પગ ઉપર ફર્મ, દૃઢ રીતે ઊભી રહી, અડગ ઊભી રહી. હેડ સ્લાઇટલી બેન્ટ, માથું સહેજ એવું ઝૂકેલું. એન્ડ હર સ્ટ્રોંગ હોર્ન્સ, અને એના મજબૂત શિંગડા, એમ્ડ એટ the devil, અને એના મજબૂત શિંગડા આ રાક્ષસ તરફ તાકેલા હતા. આ રાક્ષસ એટલે કે આ વરુ તરફ તાકેલા હતા. She looked like a brave soldier. એ એક બહાદુર સોલ્જર, સૈનિક જેવી દેખાતી હતી કે જે ready to fight a cruel enemy, કે જે એક ક્રૂર એનિમી, દુશ્મન સાથે લડવા તૈયાર હોય. જો, આખા પેરેગ્રાફમાં શું કીધું કે આ બકરી અને વરુ એ બે એકબીજા સાથે માથા અથડાવ્યા અને આ વરુ છે એ ખૂબ જ મોટો અને વિકરાળ હતો, જ્યારે ચાંદની નાની અમથી પણ નબળી નહીં હો. અને ચાંદની દ્રઢ રીતે એના પગ ઉપર ઊભી રહી અને એનું માથું સેજ નમાવેલું રાખ્યું અને એના શિંગડાનો નિશાનો એકદમ ઓલા વરુ તરફ તાકીને રાખેલો. ચાંદની એક બહાદુર સૈનિક જેવી, એક સોલ્જર જેવી લાગતી હતી કે જે ક્રૂર દુશ્મન સામે લડી રહી હોય. જો, ચાંદનીએ મોરે મોરો આપવાની તૈયારી દર્શાવી દેવાયત ખવડની ભાષામાં. જો તમે ચિત્રમાં ચાંદની અને વરુની બેયની લડાઈની ફોટો જોઈ શકો છો, કેવી રીતે ચાંદની ઓલા વરુ સામે નાની અમથી છે તો એ ડર્યા વગર એ કે આજ તો એ કે બગડાટી બોલાવી દેવી છે કે આવી જા તમ તમારે, એમ કરીને ઊભી છે અડગ થઈ. જોઈએ આગળ શું થાય છે. The fight began. આ ફાઇટ, આ યુદ્ધ શરૂ થયું. It went on through the night. એ આખી રાત દરમિયાન ચાલ્યું. The moon began to grow pale. ચંદ્ર ધીમે ધીમે પેલ, ઝાંખો થવા લાગ્યો, નિસ્તેજ થવા લાગ્યો. એન્ડ, અને, suddenly hid behind the clouds. અને અચાનક એ વાદળોની પાછળ સંતાઈ ગયો.
The stars also began to disappear one by one. તારલાઓ પણ એક પછી એક અદૃશ્ય થવા લાગ્યા. A faint light appeared in the east. પૂર્વમાં એક ઝાંખો પ્રકાશ દેખાયો. The first rays of the sun saw Chandni lying on the ground. સૂર્યના પહેલા કિરણોએ ચાંદનીને જમીન ઉપર લાઈંગ એટલે કે સૂતેલી, પડેલી જોઈ. She was completely soaked in blood. તે કમ્પ્લીટલી સંપૂર્ણ રીતે, સોક્ડ કહેતા પલળેલી, તરબોળ થઈ ગયેલી. શેમાં? તો કે બ્લડ, લોહીમાં. તે સંપૂર્ણ રીતે લોહીમાં પલળેલી, તરબોળ થઈ ગયેલી હતી. The wolf, tired and sleepy, was getting ready to devour her. વરુ જે ટાયર્ડ થાકી ગયેલો હતો અને સ્લીપી ઊંઘમાં હતો, એ પણ એને ડિવાવર એટલે કે એનું ભક્ષણ કરવાનું, એને ખાઈ જવાની તૈયારી કરી રહ્યો હતો. જો, ચાંદની આખી રાત લડી અને ધીમે ધીમે ચાંદો ઝાંખો થઈ ગયો, તારાઓ એક પછી એક અદૃશ્ય થવા લાગ્યા, પૂર્વમાંથી સૂર્યનું પહેલું કિરણ આવવા લાગ્યું અને દ્રશ્ય જોવો તો ચાંદની હવે લોહીમાં લોહી લુહાણ થઈને એ જમીન ઉપર પડી હતી અને ઓલો વરુ તે લડી લડીને આખો થાકી ગયો હતો અને હવે ચાંદનીનું ભક્ષણ કરવાની તૈયારી કરી રહ્યો હતો. જો તમે ચિત્રમાં જોઈ શકો છો કે ચાંદની કેવી રીતે આખી લોહી લુહાણ થઈ ગઈ છે અને વરુ હવે એને ખાવાની તૈયારી કરી રહ્યો છે. આ દરમિયાન ચાંદની અને વરુ જે લડી રહ્યા હતા ત્યારે આખું દ્રશ્ય કેટલાક પક્ષીઓનું ટોળું જોઈ રહ્યું હતું. એમની હવે વાતચીત આપેલી છે, જોઈએ. A flock of birds sitting on tree was debating the result of the fight. Flock એટલે પક્ષીઓનું ટોળું. એક પક્ષીઓનું ટોળું કે જે વૃક્ષ પર બેઠું હતું એ આ યુદ્ધના પરિણામ ઉપર ડિબેટ, ચર્ચા કરી રહ્યું હતું, વાદ વિવાદ કરી રહ્યું હતું, દલીલ કરી રહ્યું હતું. So who is the winner? તો કોણ વિજેતા છે? Asked a small one. એક નાના એવા પક્ષીએ પૂછ્યું. The wolf, of course. વરુ, ઓફકોર્સ. એટલે એનો જવાબ મળ્યો કે વરુ જ હોય ને. Most of others declared together. મોટા ભાગના બાકી બધા પક્ષીઓએ એક સાથે, ટુગેધર એક સાથે, ડિક્લેર જાહેર કર્યું. નો, નહીં.
Said a wise old bird. એક વાઇઝ, ડાહ્યા, સમજદાર વૃદ્ધ પક્ષીએ કહ્યું કે નહીં. બાકીના બધા પક્ષીઓએ શું કીધું કે વરુ, એમાં કંઈ પૂછવાની વાત છે, વરુ જ જીત્યું ને. એટલે એક ડાહ્યા અને સમજદાર પક્ષીએ કીધું કે નહીં, Chandni is the winner. ચાંદની વિજેતા છે. I have never seen such a brave freedom fighter. મેં આવી બહાદુર સ્વતંત્રતા સેનાનીને ક્યારે જોઈ જ નથી કે જે નાની અમથી હોવા છતાં, એની સામે આવો વિકરાળ વરુ હોવા છતાં એની સાથે હિંમતથી લડી અને એ પણ આખી રાત લડી, એના છેલ્લા શ્વાસ સુધી લડી અને એના સ્વતંત્રતા માટે લડી અને એક શૂરવીરની મોત મરી, નહીં કે કાયરની જેમ ભાગીને. તો આવી રીતે ચાંદની પણ એની સ્વતંત્રતા મેળવવાની ઘેલછામાં ધીમે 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 એના જીવનમાંથી જ સ્વતંત્રતા મેળવી લે છે. તો આશા છે કે મિત્રો, તમને આ આખો પાઠ અહીં સરસ રીતે સમજાઈ ગયો છે અને આમ જ શીખતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવવાનું ન ભૂલતા હો.